બાપુ, બાપુ, બહાર કોઈ ભિખારણ જેવી બાઈ આવી છે અને કહે છે કે હું બાપુની બહેન છું.
એનું નામ?
સાઈ નેહડી.
સાઈ નેસડી, મારી જીવનદાતા, વાળા કુળના બુઝાતા દીપકને નવી જ્યોત દેનાર જોગ માયા ક્યાં છે?
દેખાવ દયામણો લાગ્યો એટલે દરવાજે રોકી રાખી.
અરે, એ દયામણીની દયા ઉપર તો આજ તમારો બાપુ તમારી સામે જીવતો ઊભો છે. હું જ એને તેડી લાવું.
હું પણ તમને તેડવા જ આવી છું દરબાર. દીકરાનો શણગાર જોવા ઓરડે પધારો. પુત્રને જોઈને આજ પિતાનું હૈયું હરખી ઉઠશે.
આંગણે મને જીવતદાન દેનાર મારી માં આવી છે રાણી. પુત્રનો ધર્મ ત્યજી પિતાનો ધર્મ બજાવવા હું કેમ આવું?
એવું તે કોણ આંગણે આવ્યું છે દરબાર, કે મારા કુંવરને પડતો મૂકી એને તેડવા જાઓ છો?
જેણે તમારું હેવાતણ અખંડ રાખ્યું.
સાંઈ તો નહીં?
સાંઈ માં કહો રાણી, સાંઈ માં. ઈ જનેતાએ તો મને બીજો અવતાર દીધો છે.
મારે એના દર્શન કરવા છે.
હું અબખડી લઈ આવું છું, તમે કુંવર પાસે જાઓ. બોન, ચારણ દેવની આ દશા?
મારા પાપે ટેબલવાળા, મારા પાપે વેમની આગે મારા જીવતરને હળગાવી દીધું છે. મેઘલી રાતે તમે અમારા ઘરે આવ્યા અને નેહડીએ તમારો જીવ બસાવવા પોતાનો અસ્થિ ધર્મ બસાવ્યો. એનું મેં એની માથે આળ ચડાવ્યું અને એ પાપ આજે મારા અંગે અંગે ફૂટી નીકળ્યું છે.
ગજબ થઈ ગયો બેન, મારા કારણે તારું જીવતર બગડી ગયું. ધૂળ પડી મારા અવતારમાં.
એ હું બોલ વીરા, હશે, એ તમારા નસીબમાં આવા લખત લખ્યા હશે. એ તો આવું ન થાય. પણ આવા હરખના દીએ દુખી ન થવાય હું. અમે તો હમણાં અમારા માર્ગે હાલી નીકળશું. હાલો, હાલો જો.
થોભી જા બહેન, જ્યાં લગન ચારણના શરીરને સુવાણ નહીં થાય ત્યાં લગન હું તને જવા નહીં દઉં.
વીરા, આજે આવને થીગડા નો મરાય.
એવું માં બોલ બહેન, એવું માં બોલ. ચારણ શરીરની સુવાણ માટે હું આખું તળાજા હોળ ગોળ કરી દેવા તૈયાર છું. એનો ઉપાય કરવામાં હું કોઈ માં બાકી નહીં રાખું.
ફૂટ્યા નસીબ ને તૂટ્યા તારના ઈલાજ નથી હોતા મારા વીરા.
સૂરજ દાદાનો પ્રકાશ તારા ચાંદલામાં, સતનું તેજ તારી આંખોમાં, માં ખોડિયાર વચન સિદ્ધિ રૂપે તારી જીભને ટેરવે વસી રહી છતાં તું આનો ઉપાય ન જાણે? એ હું કેમ માનું બહેન, હું કેમ માનું? બોલ બહેન બોલ, તું કે ઈ ઉપાય કરવા હું તૈયાર છું.
તું ન બોલે તો માં ખોડિયારની તને આણ છે.
હવે આમ કર વીરા,
માં ખોડિયારની આણ વગર તારી જીભ નહીં ખુલે. બોલ બહેન, બોલ. તારા કરેલા ઉપકારનો બદલો તો હું સાત જન્મે નહીં વાળી શકું, પણ આજે અવસર આવ્યો છે તો મને મારો ધર્મ બજાવી લેવા દે બહેન. બોલ બોલ, ચારણની જિંદગી માટે હું આકાશ પાતાળ એક કરવા તૈયાર છું. બોલ માં, બોલ.
મને પૂછમાં એ ભલવાળા, મને પૂછમાં કહેતા જીભ નથી ઉપડતી. ઉપાય છે પણ બહુ વશમો છે.
કુંવરનો શણગાર પછી, અટાણે તો મારી બહેનના દુખડા સાંભળવાનો વખત છે. બોલ બહેન. જો ચોરી બંધાઈ ચૂકી છે, ઘડી બે ઘડીમાં વેલડું આવી પૂગશે. મારા આંગણામાં વહુના કુમકુમ પગલા પડશે. મારો દીકરો સોળે શણગાર સજીને ઉભો છે. બોલ બહેન, ઝટ બતાવ. તું ના બોલે તો મારા એક ના એક મીટર બંધા દીકરાના સોગંદ છે.
હા બેન, ન બતાવો તો તમને મારા હેવાતણ ના સમજે.
તું સાતી વઝરની કરીને સાંભળી લ્યો. હાય ખોડિયારે મને કોલ દીધો છે કે જેથી કોઈ મીંઢળ બંધા અને બત્રી લખણાનું લોહી તારા ચારણને માથે રેડીશ તેથી એના નખમાં રોગ નહીં રે.
બસ આટલું જ બહેન. આજ લગન તારા ભાઈને જગત બત્રી લખણો માને છે. માથું વાળીને દઉં છું તારા હાથમાં. લોહીની વહેતી ધારામાંથી ખોબે ખોબા ભરી માંડજે ચારણ દેવના માથે સિંચવા. બહેન, તે તો મારું જીવતર ઉજળું કરી નાખ્યું. જય સુરજ દાદા.
ભમી જાઓ. ઉભા રહો બાપુ. બત્રી લખણા તમે છો તો મારે હાથે મીંડળ બાંધ્યું છે.
દીકરા.
હા બાપુ, મલકમાં તમારે નામે તો કીર્તિના કળશ ચડ્યા છે. આવી કીર્તિ તો મારા નસીબે નથી, પણ આજની આ કીર્તિ તો મને વરવા દો અને જગતને જાણ થવા દો કે બાપ કરતા બેટો સવાયો નીકળ્યો.
દીકરા, તારા વેણ સાંભળી મારી છાતી ગજગજ ફૂલે છે, પણ તું તો મારા કુળનો એકનો એક દીવો છે બેટા. એ બુઝાઈ જાય તો કુળમાં અંધારા ઉતરે.
કોણ અમર પટ્ટો લઈને આવ્યું છે બાપુ? જીવતરના દીવાને અંધારા ભરખી જાય એ કરતા જગતના ચોકમાં અજવાળા પાથરીને ઓલવવા દો ને, એટલે મલકમાં મોત તો ઉજળા ગવાય.
હજી તો આંખ ઠારીને તારો શણગારે જોયો નથી દીકરા. ત્યાં
મોતને માંડવે પોખાઈ ગયા કેડે નિરાતે જોઈ લેજો બાપુ. ઉપાડો તલવાર, આબમાં અપ્સરાયું ફૂલે વધાવવા મારી વાટ જોઈ રહ્યું છે.
ના દીકરા, ના.
ભલાઈનું કામ કરતા બાપને દીકરાના હેત આડા આવે છે.
ના રાણી, મોતની ભેરી ભેળી મને આશા ભરીના વેલડાની ઘુઘરમાળ સંભળાય છે.
આવનારીને હું શું જવાબ આપીશ એનો મને ઉચાટ છે.
તો ઈ ઉચાટ મારી મોર હાલી નીકળવા તમારે ગળે તલવાર મૂકી ઈ વખતે નો થયો વાળા કે ભગવાનના દરબારમાં મને શું જવાબ આપશો?
રાણી, મર્દાનગીના ઓઢના ઓઢનારીને આવા જવાબ દેવાની જરૂર ન હોય કાઠિયાણી. હું તો તમારી એક દીકરાની માની રજા લેવા થોભ્યો હતો.
અરે વાહ રે કાઠી, આટલા વરહે મને નો ઓળખી? તમારું ઓઢનો ઓઢેલ કાઠિયાણી ખરે ટાણે પારોઠના પગલા ભરે તો તો એણે ગોલીના ધાવણ ધાવ્યા હોય, કાઠિયાણીના નહીં. તમે દીકરાનું માથું વધેરો, હું ખોબે ખોબે ચારણના માથે લોહી સિંચીશ.
નહીં, રોકી લે, રોકી લે નેડી, રોકી લે, આ તો કાળો કેર થઈ રહ્યો છે. નેડી, અરે મારા એક જીવતરની હારું આ તો સાર સાર જિંદગીઓ અગન પસેડી ઓઢી રહી છે ને, રોકી લે, અમારે હાજર નથી થવું. હાલ હાલ હાલ, આપણે હાલી નીકળીએ.
થોભી જાઓ ચારણ દેવતા. હજારો વર્ષ તપ કરે તો એને મળે એવું મોત મળ્યું છે, એવી ટાણે વિઘન નાખુમાં. બાપુ, ઉપાડો તલવાર. આંચકો ખાવ તો તમને અણાના સોગન છે. ઉપાડો તલવાર બાપુ.
નેડી, નેડી, આંખ ઉઘાડીને જો. અરે ભલાના કરનારનું ભૂંડું થાય તો તારી ભક્તિ લાજે. અરે આવા મામૂલા માનવીનો ભોગ લઈને હું જીવું તો મારું જીવતર લાજે. નેડી, નેડી, આજ તારી ભક્તિ, તારી શ્રદ્ધા, તારી ખોડિયારને હોડમાં મૂકીને આને જીવતો કર, નહીતર હું જીભ કસરીને મારા પ્રાણ દઈશ. નેડી, અરે હાકલ કર લોબડી આણ્યું ને, અરે સાથ કર માં ખોડિયારને.
આઈ, આઈ, માં ખોડિયાર, મારી લાજ રાખ, મારી વાર કર માં.
તે ચીંધેલો ઈલાજ મેં કીધો છે. તે બતાડેલા માર્ગે હાલતા કોઈની લીલી વાડિયું વેરાન થાતી હોય તો એનું લાંછન તુને છે. તારે જતી લાજને રોકવી હોય તો પરચો પૂર, પરચો પૂર માડી. જગત આખાને જાણ કરી દે કે કીધેલો ઉપકાર એળે જાતો નહીં. એની ખબર લેનારી સતયુગની જોગણી, તાતણિયાના દરાવાળી ખોડિયાર હજાર હાથવાળી બેઠી છે. પરચો પૂર માં, પરચો, પરચો પૂર. લાજ રાખ, રાખ માડી, મારી લાજ રાખ. હર ઘરમાં આય, આય, હર હર ઘર.
માં! જોગમાયા, હવે આ વરઘોડિયા ઉપર તારી અમી નજર કર માં, ને તારા જ હાથે એમના ભવના બંધન બાંધી દે.
તારું હેવાતણ અખંડ રે દીકરી. હોવરા ન થા દીકરા અને અમર કીર્તિઓને વર. જગત આખાને વચાર કરવો પડે કે બાપ દીકરામાં કોને વખાણવો.
મેવાડામાં ચંવરો, મેવાડામાં ચંવરો, જેના વડપણનો નહીં પાર. એ શિરનો સોપણ હાર કે, એ ઓલો વાઢણ હાર વખાણીએ.